વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ દ્વારા બાતમીના આધારે દારૂ ભરેલો ટેમ્પો રોક્યો હતો, જેમાંથી રૂપિયા અડસઠ લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. વડોદરા ગ્રામ્ય પોલીસની એલસીબી ટીમો પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ત્રણ હેડ કોન્સ્ટેબલને સંયુક્ત બાતમી મળી હતી કે એક બંધ બોડીના ટેમ્પામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વડોદરાથી હાલોલ તરફ જનાર છે, જેના આધારે એલસીબીની ટીમોએ આસોજ ગામની સીમમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીથી મળતી આવતો ટેમ્પો જણાતા તેને રોકવામાં આવ્યો હતો. ટેમ્પામાંથી એક શખ્સ હાજર મળી આવ્યો હતો. તેણે પોતાનું નામ નાસિર ઇબ્રાહિમ મંસૂરી, રહેઠાણ ગ્રીન પાર્ક, ઇન્દોર હોવાનું જણાવ્યું હતું. બાદમાં ટેમ્પામાં જઈને તપાસતા પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ લઈ જવામાં આવતો હોવાનું સપાટી પર આવ્યું હતું. વિદેશી દારૂના મુદ્દામાલની ગણતરી કરતા તેને કિંમત રૂપિયા અડસઠ પોઈન્ટ ચોસઠ ચૌદ લાખ કટ કરવા તેની કિંમત રૂપિયા અડસઠ પોઈન્ટ ચૌદ લાખ આંકવામાં આવી હતી. ઉપરોક્ત કાર્યવાહીમાં મોબાઈલ, રોકડ તથા ટેમ્પો મળીને કુલ રૂપિયા ઇઠ્યોતેર પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જે બાદ ચાલકની આકરી પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે જાવેદ, રહેઠાણ ઇન્દોર એ છ મેના રોજ ઇન્દોર રનવે હાઈવે પર ઉપરોક્ત ગાડીમાં પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ ભરેલી પેટીઓ ભરી આપી હતી, જેને ગુજરાતના સુરત ખાતે પહોંચીને ફોન કરવા જણાવ્યું હતું. સુરત પહોંચ્યા બાદ આ ગાડીને હાલોલ ખાતે લઈ જવામાં જણાવ્યું હતું. જો કે દારૂનો જથ્થો ત્યાં પહોંચે પહેલા જ તેને ઝડપી પાડવામાં આવ્યો છે. સમગ્ર મામલે ટેમ્પાના ચાલક અને દારૂ મોકલનાર વિરુદ્ધ જરોદ પોલીસે મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે.